કિસાન ક્રેડિટ કાર્ડ માટે ઓનલાઈન અરજી કરો, રૂપિયા 1,75,000ની કેસીસી લોન મેળવો. આવા વધુ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન બટન દબાવો, જેથી આવી અને સરકારી યોજનાઓની વિગત આપને આસાનીથી મળી રહે. સરકારે ખેડૂતોની આવક બમણી કરવાનો લક્ષ્ય રાખ્યો છે. કેન્દ્ર સરકારે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના શરૂ કરી. આ યોજના ખેડૂતોને કોઈપણ પરિસ્થિતિમાં લોન પૂરી પાડે છે. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના યાદી ઉદ્દેશ્ય ખેડૂતોને સરળતાથી લોન, આર્થિક સહાય આપવાનો છે. આ યોજના ખેડૂતોને વ્યાજમુક્ત લોનની સુવિધા પૂરી પાડે છે. ખેડૂતોને ખેતી, પશુપાલન અને ઔદ્યોગિક આર્થિક પ્રવૃત્તિઓ માટે લોન આપવામાં આવે છે. પાત્ર બનવા માટે ખેડૂતો પાસે બેંક ખાતું હોવું જોઈએ છે. યોજનાના લાભોમાં ખેડૂતોને પરિવારને વીમા સુરક્ષા અને નાણાકીય સુરક્ષાનો સમાવેશ થાય છે. યોજનાનું નામ: કિસાન ક્રેડિટ કાર્ડ યોજના 2024. યોજનાનો પ્રકાર: સરકારી યોજના. લાભાર્થી: પાત્રતા ધરાવતા ખેડૂતો. ઉદ્દેશ્ય: ખેડૂતોને નાણાકીય સુવિધા પૂરી પાડવાનો. Application mode: online and offline. Kisan credit card યોજના વિશે જાણો. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતોને 1,60,000 રૂપિયાની લોન મળશે. આ લોનથી ખેડૂતો તેમની ખેતીમાં રોકાણ કરી શકશે. આ યોજનાનો ઉપયોગ ખેડૂત પોતાના પાકની સંભાળ રાખવા માટે કરી શકે છે. ખેડૂતોને પાક વીમો મેળવવાની પણ તક મળે છે. આ યોજનામાં પશુપાલકો અને માછીમારોને પણ સામેલ કરવામાં આવ્યા છે. સત્તાવાર વેબસાઇટની મુલાકાત લઈને અરજી કરો. લોન પર 4% વ્યાજ દર સાથે ખેડૂતોને ગેરંટી વિના ફાયદો થશે. આ યોજનાનો ઉદ્દેશ્ય ખેડૂતોને આર્થિક ટેકો આપવાનો છે. કિસાન ક્રેડિટ કાર્ડના ફાયદા. ગુજરાતના તમામ જિલ્લાઓમાં કિસાન ક્રેડિટ કાર્ડ બનાવવાનું લક્ષ્ય નક્કી કર્યું છે. સમગ્ર રાજ્યમાં કુલ 10,000 ક્રેડિટ કાર્ડ બનાવવાનો હેતુ છે. પીએમ કિસાન કાર્ડ ખેડૂતોને આર્થિક સહાય આપવાનો છે. આ પહેલ ખેડૂતોને સશક્ત બનવાનું પગલું છે. તેનાથી ખેડૂતોને વિવિધ સુવિધાઓ મળશે અને તેમની આર્થિક સ્થિતિ મજબૂત થશે. કિસાન ક્રેડિટ કાર્ડ વ્યાજ કેટલું? કિસાન ક્રેડિટ કાર્ડ હેઠળ સરકાર ખેડૂતોને 3 લાખ રૂપિયા સુધીની લોન આપે છે. જો તમે 1 લાખથી વધુની લોન લો છો તો તમારે તમારી જમીન ગીરવે રાખવી પડશે તથા તમારે 7% વ્યાજ દરે લોન આપવી પડશે. લોન સમય અને તારીખ પર લોન નહીં ભરો તો તમારે માત્ર 4% વ્યાજ ચૂકવવું પડશે. તમને માત્ર 3 ટકાની વ્યાજની છૂટ મળશે. કિસાન ક્રેડિટ કાર્ડ ઓનલાઈન અરજી. કિસાન ક્રેડિટ કાર્ડ 2024 હેઠળ તમે બે રીતે ઓનલાઈન અરજી કરી શકો છો. પ્રથમ, તમે બેંકની સત્તાવાર વેબસાઇટ પર જઈને અરજી કરી શકો છો. બીજું, તમે પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટ પર જઈને અરજી કરી શકો છો. આવા વધુ વિડીયો જોવા માટે અમારી ચેનલ.